શિયાળાના શાકભાજીમાં મેથી પાલકની જેમ જ રીંગણ, કોલીફ્લાવર, કેબેજ, વટાણા, તુવર, પાપડી આ બધું બહુ જ મળે છે અને છૂટથી વપરાય પણ છે. તો એમાંનું જ એક વેજીટેબલ કોલીફ્લાવર, એટલે કે જેને આપણે ફ્લાવર કહીએ છીએ, એની એક સબ્જી જોઈએ. નોર્થ ઇન્ડિયામાં જે રીતે બને છે એ રીતે ડ્રાય આલુ ગોબી સબ્જી જોઈશું. સૌથી પહેલાં પેનમાં oil લેવાનું છે. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. જીરું, હિંગ, આદું અને મરચાં લઈશું. તમે લસણ પણ આમાં લઈ શકો છો, it is optional. અડધી મિનિટ માટે સ્ટર કરી એક ફાઇનલી ચોપ્ડ ઓનિયન, ડુંગળી લઈશું, એને પણ સાંતળીશું. ત્યાર પછી એક ટામેટું છીણીને લેવાનું છે. ટામેટું ઉમેર્યા પછી એને 2 મિનિટ માટે આ રીતે કૂક થવા દઈશું. ત્યાર પછી બટાકા લેવાના છે. બટાકાને ધોઈ, છોલી અને આ રીતે બિગ ડાઇસ કરી લેવાના છે, એટલે કે મોટા ટુકડા કરવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને આ રીતે એને મિક્સ કરી લઈએ. કવર કરી 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે થોડુંક પાણી, 2થી 3 ચમચી જેટલું પાણી રેડવાનું છે. હવે કોલીફ્લાવર, એના પણ બિગ ડાઇસ કરેલા છે, એ ઉમેરીશું. ફરી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એકવાર સરસ રીતે મિક્સ કરી લઈએ. રૂટીન મસાલામાં હળદર, લાલ મરચું, ધાણા જીરું. ત્યાર પછી 1/3 કપ જેટલા લીલા વટાણા ઉમેરીશું. ફરી એક વખત મિક્સ કરી લઈએ. કવર કરી અને કૂક કરીશું. જરૂર પ્રમાણે વચ્ચે ફરીથી 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી કવર કરી એને કૂક કરીશું, ચડવા દઈશું. લગભગ 5એક મિનિટમાં સરસ રીતે બટાકા, કોલીફ્લાવર, વટાણા બધું જ ચડી જશે, કૂક થઈ જશે. ગરમ મસાલો એડ કરીશું. ફરી એક વખત મિક્સ કરી લઈએ. સરસ મજાની ડ્રાય આલુ ગોબીની સબ્જી ધાબા સ્ટાઇલ રેડી છે.